થયેલી છે. એમાં જ્યારે પ્રવીણસિંહ રાજપૂતના આગોતરા દાખલ કરવામાં આવ્યા હતા વડોદરા નામદાર કોર્ટમાં, ત્યારે વડોદરા નામદાર કોર્ટે એવો હુકમ કરેલો છે કે આ 12 લાખ રૂપિયા પ્રવીણસિંહ રાજપૂતે 6 મહિનાની અંદર ભરી દેવાના છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં. હવે જે વ્યક્તિ એક મિડલ ક્લાસ છે એ 12 લાખ રૂપિયા 6 મહિનામાં કેવી રીતે ભરશે? એનું ડાયવર્ઝન પણ કરીએ તો પર એક મહિનામાં 2 લાખ રૂપિયા. જેની ઇન્કમ એટલી નથી, જેના નામ પર તમે લોકોએ લોન કરી ખાધી છે, એને પ્રેશર છે, તો એ કઈથી 2 લાખ રૂપિયા દર મહિને મહિને ભરશે? અને એમાં વડોદરા નામદાર કોર્ટે એવો ઓર્ડર કરેલો છે આગોતરા જામીન વખતે કે જો આ 6 મહિનામાં એ 12 લાખ રૂપિયા નહીં ભરે તો આગોતરા જામીન એના કેન્સલ થશે, એટલે જે શરતો હશે એ કેન્સલ થશે. આ બધા પ્રેશરમાં, આ બધું પ્રેશરનું કારણ જ એવું હતું કે પ્રવીણસિંહ રાજપૂતના નામે લોનો કરેલી હતી. ગિરિરાજ ડેવલપર્સે એનું કોઈ એક એમ્પ્લોય એવું બાકી નથી, ઇવન that એના પટાવાળા પણ બાકી નથી કે જેના નામે એ લોકોએ લોન નથી કરી. તમે લિસ્ટ જોઈ શકો છો, એ લોકોના લિસ્ટ કાઢો જે લોકોના ત્યાં કામ કરે છે. ઇવન that એમના ડ્રાઈવર મહેશભાઈ રાણા, જે એમના ડ્રાઈવર છે, એમના નામે પણ લોન છે, ફરજી કંપનીઓ છે. ઇવન that bank account પણ ઓપન કરેલા છે. એમાંથી સારસ્વત બેંક કારેલીબાગ બ્રાન્ચ છે, પછી બીજી દાંડિયા બજારમાં પણ એક કોઓપરેટિવ બેંક છે, જેમાં બધાના અકાઉન્ટો છે. અને આ બધાના અકાઉન્ટમાં જે પૈસા જાય છે ને એ વિડ્રો મૃણાલિની ચિરાગ શાહ અને ચિરાગ દિલીપભાઈ શાહ દ્વારા કરવામાં આવે છે. તમે એનું સ્ટેટમેન્ટ મંગાવશો ને તો સ્ટેટમેન્ટની અંદર ધારો કે 11 વાગે 10 લાખ રૂપિયા જમા થયા હોય ને તો 11:10 મિનિટે તો 10 લાખ ઉપાડી ગયા હોય, તરત જ મૃણાલી ચિરાગ શાહના અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ ગયા હોય. ઇવન that Mrinalini Chirag શાહે, અમારી જોડે એક સ્ટેટમેન્ટ છે જેમાં મૃણાલિની ચિરાગ શાહે બેંક ઓફ બરોડા રણોલી બ્રાન્ચ, આ રણોલી બ્રાન્ચમાં ઘણા બધા લોકોના રેગ્યુલર હોમ લોનના હપ્તા ભરે છે. હવે જો તમે લોન લીધી નથી તો તમે શા માટે હપ્તા ભરો છો કોઈના? તમે એવું કહો છો કે તમે લોન નથી લીધી તો તમારે હપ્તા ભરવાની કોઈ જરૂર નથી. એક બાજુ એમની પર ઓલમોસ્ટ વડોદરા ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં 25થી વધુ કેસો ચાલે છે, જેમાં સિવિલ કેસ, ક્રિમિનલ કેસ, પછી 138 નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના કેસો, આટલા બધા કેસો ચાલે છે, ઓલમોસ્ટ 25થી પણ વધુ. હવે એક બાજુ એ પ્રેસ કોન્ફરન્સમાં એવું બોલે છે કે અમે લોકો સક્ષમ છે, અમારી પ્રોપર્ટી છે, અમે પૈસા ચૂકવી દઈશું. પલાસ હાઇટને અમે 6 કરોડ, આપણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં 6 કરોડ આપીને પલાસ હાઇટને અમે છોડાવી લઈશું. તો જો તમારી જોડે પૈસા છે તો શા માટે આટલા બધા 138 ચાલે છે? આ બધા જે 138 ચાલે છે ને, કોઈ જોડે વેચાણ દસ્તાવેજ કરેલો છે, એમાં પીડીસી ચેક આપેલા છે, એ ક્લિયર નથી થયા, એના જ છે. કોઈ જોડે એવા કોઈ ચેક નથી કે જેને હાથ ઉછીને આપેલા છે. કોઈ જોડે વેચાણ દસ્તાવેજ કર્યો હોય, પીડીસી ચેક આપેલા હોય, પીડીસી ચેક ક્લિયર ના થયા હોય, એ બધાના 138 છે. તમે એક એક કરીને પણ બધાનું પૂરું કરવાનું ચાલુ કરો ને તો પણ એટલીસ્ટ વર્ષમાં કમ્પ્લીટ થઈ જાય. પણ એ ત્યારે આવીને કોર્ટમાં, નામદાર કોર્ટ સમક્ષ એવું જ કહે છે કે સાહેબ, મારી જોડે પૈસા નથી.
તમે એક બાજુ કોન્ફરન્સમાં એવું કહો છો કે તમે સક્ષમ છો, તમે 6 કરોડ ભરી દેશો, અને કોન્ફરન્સમાં બીજી પણ એક વસ્તુ એ બોલે છે કે આજે એ લોકો 50 લાખ ભરશે કે 50-55 લાખ રૂપિયા ભરીને એક પ્રોપર્ટી કે બે પ્રોપર્ટી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી છોડાવશે, પછી એ જ પ્રોપર્ટી પાછી એ બીજે મૂકશે, વ્યાજે મૂકશે અને પાછા ત્યાંથી પૈસા લેશે અને પછી પાછું બીજું ચૂકવશે. એટલે એકની ટોપી બીજા પર ફેરવી કાઢવાની. આપણી જોડે પૈસા નથી એટલે આપણે એકની ટોપી બીજા પર ફેરવી જ કાઢવાની. તમારી જો એક એક્સ નામની વ્યક્તિની લોન લીધી, એક્સ નામની વ્યક્તિ કાયદેસરની પ્રોસિજર કરવાની તૈયારી, લોન વાય નામની વ્યક્તિમાં કરી દેવાની. એક આ લોકોનું એક સ્ટ્રેટેજી છે 138માંથી બચવા માટે, કાયદેસરની પ્રોસિજરને બચવા માટે આ બસ એ જ કામ કરી રહ્યા છે. Then after આપણે પ્રેસ કોન્ફરન્સમાં ધીરેન્દ્રસિંહ એ જાતે જ એવું બોલે છે કે ભાઈ, વેચાણ કરાર કરતા પહેલા, જ્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી પ્રોજેક્ટ લોન લીધેલી હોય તો એનું વેચાણ કરતા પહેલા એનઓસી લેવું કમ્પલસરી ફરજિયાત છે, બરોબર? તો તમે કયા યુનિટનું એનઓસી લીધું છે, જરીક અમને પણ જણાવજો. કોઈ વેચાણ કરાર કરતી વખતે કોઈ પણ યુનિટનું એમને એનઓસી લીધું નથી. બીજી વસ્તુ, મૃણાલિની ચિરાગ શાહ એઝ અ વહીવટ કરતા ગિરિરાજ ડેવલપર્સના એ પ્રેસ કોન્ફરન્સમાં એવું બોલે છે કે એમને છે ને પ્રોજેક્ટ લોન નથી લીધી, એમને પોતાની લેન્ડ ડેવલપ કરવા માટે, એટલે પોતાની જે જમીન છે એનું ડેવલપિંગ કરવા માટે લોન લીધી છે. અને બીજી જ સાઈડ થોડીક મિનિટો પછી ધીરેન્દ્રસિંહ એવું બોલે છે કે મેડમે, એટલે મૃણાલિની ચિરાગ શાહે જે લોન લીધી છે એ પ્રોજેક્ટ લોન છે. પછી એ જાતે જ એવું બોલે છે કે પ્રોજેક્ટ લોન પર એનઓસી લેવું કમ્પલસરી છે. તો હવે તમારા જ પાર્ટનર એક એવું કહે છે કે જે લેન્ડ માટે નથી લીધી, બીજા પાર્ટનર એવું કહે છે પ્રોજેક્ટ લોન લીધી છે. આમાંથી સાચું કયું? ત્રીજું, ધીરેન્દ્રસિંહ એમને જાતે જ કબૂલ કર્યું છે કે જે એસબીઆઈની લોન થઈ છે 6 કરોડ રૂપિયાની, એ 6 કરોડ રૂપિયાની લોન એમને પોતે કરી છે, જે પોતે કન્સલ્ટન્ટ છે. હવે જો 6 કરોડની લોન એમને કરી છે તો એની અંદર આટલા બધા ફ્રોડ કેવી રીતે થયા? અને બીજી વસ્તુ, એ કોઈ બીજાને કહે છે કે તમારી પ્રોપર્ટી એનપીએ થઈ ગઈ છે, તમે પૈસા નથી ભરતા, તો તમે ક્યાં પૈસા ભરી રહ્યા છો? 6 કરોડની અમાઉન્ટ તો એની જ છે. 6 કરોડમાં તો કોઈ અપડેશન આવ્યું નથી, કશું જ નથી. ઇવન that Dhirendrasinh દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે એક લોન કન્સલ્ટન્સી ચલાવે છે, એ ગમે તે રીતે ધારો કે કોઈને લોન લેવી હોય તો એના કાગળિયા બનાવે છે, એમને હેલ્પ કરે છે, ઓળખાણ લગાવે છે, બધી જ વસ્તુ. તો ઇન શોર્ટ એનો મિનિંગ એવો થયો કે જેની એલિજિબિલિટી નહીં એને પણ તમે લોન આપી દો છો, જે વ્યક્તિ એલિજિબલ જ નથી લોન લેવા માટે. અને એવી રીતે તમે બધી બોગસ લોનો કરેલી છે, જે તમે જાતે જ કબૂલ કરો છો તમારા પ્રેસ કોન્ફરન્સમાં કે તમે જ લોન કરાવેલી છે.
કોઈ વ્યક્તિને, સામાન્ય માણસને, એક મિડલ ક્લાસ વ્યક્તિને ખાલી 1 લાખની લોન જોઈતી હોય ને, તો એ બેંકવાળા એટલા બધા કાગળિયા માગે છે ને કે એ લોકો છેલ્લે થાકી જાય છે કે હવે લોન નથી જોઈતી, ચાલશે. પણ હા, ધીરેન્દ્રસિંહે 11 કરોડની લોન 1થી 1.5 વર્ષમાં કરી છે, એ પણ ચાર પાંચ જણના નામે. હવે 11 કરોડ એ નાની અમાઉન્ટ નથી, તો તમે 11 કરોડની લોન કરી કેવી રીતે? એ જાતે જ એવું બોલે છે કે 11 કરોડની લોનમાં ડોક્યુમેન્ટ બધા ઓકે હતા અને ફ્રોડ કરી, તો ફ્રોડ કેવી રીતે થયું? મેઇન થિંગ આ. બીજી વસ્તુ, એમાં ધીરેન્દ્રસિંહ, આપણે મૃણાલિની ચિરાગ શાહ, ચિરાગ દિલીપભાઈ શાહ તથા એમના એડવોકેટ ઋષિકેશ પાઠક દ્વારા મારા અસીલ સંકેત શાહનું નામ આપવામાં આવ્યું છે કે સંકેત શાહ એક લાઈક ગુંડા છે ને એ બધી વસ્તુ. હવે એક વસ્તુ મને કહો, ગુંડા એને કહેવાય કે જે અસામાજિક તત્વ છે, જેના પર એકાદ એફઆઈઆર પણ હોય, અરજી હોય કે પછી કંઈ પણ એવું કાયદેસરનું ખોટું કરેલું હોય. સંકેત શાહ એ વ્યક્તિ છે કે જેણે મૃણાલિની ચિરાગ શાહના પર વર્ષ 2024માં ડિસેમ્બરમાં પહેલી ફરિયાદ કરી હતી, જે ફરિયાદમાં એને બોગસ દસ્તાવેજો બનાવ્યા હતા, ખોટી સાઇન કરી હતી, ઇવન that એના ડોક્યુમેન્ટ પર બનાવેલા છે. હવે આ જે ફરિયાદ કરીને, આ ફરિયાદ વખતે જ્યારે અરજીમાં આરોપીઓના નિવેદન લેવામાં આવ્યા, એટલે મૃણાલિની ચિરાગ શાહ છે નિવેદનમાં કે સંકેત શાહને ઓળખતા હતા અને જેથી એમને સંકેત શાહની સહી કરી દીધી હતી, એવું એમને જાતે નિવેદનમાં લખ્યું છે. અમે કોઈ લાયા નથી, એમને જાતે જ લખેલું છે. તથા રામ ચૌધરી, બેંક ઓફ બરોડાના બ્રાન્ચ મેનેજર રામ ચૌધરીનું જે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં નિવેદન છે, એમને રામ ચૌધરીએ નિવેદનમાં એવું આપ્યું, ત્યાં એમને આપણે લોનના પેપર્સ હોય, એટલે જે ફોર્મ હોય એ લોનનું ફોર્મ ભર્યું. હવે તમે આટલા મોટા બ્રાન્ચ મેનેજર, જે બેંક ઓફ બરોડા જેવી નામચીન બેંકના બ્રાન્ચ મેનેજર છો, તમારે ફોર્મ ભરવા માટે ધીરેન્દ્રસિંહના ત્યાં જવાની શું જરૂર પડી? અને ધીરેન્દ્રસિંહ લોન કન્સલ્ટન્ટ છે, તમારે ત્યાં એમના ત્યાં ફોર્મ ભરવા અવેલેબલ છે કે જેની અંદર ધીરેન્દ્રસિંહ એવું બોલે છે કે "मैंने देखो પેપર પર 3 કરોડ की લોન करवा दी." એટલે આવું ઘણું બધું છે અમારી જોડે એવિડન્સ, જેના બેઝ પર સરકારે કે પોલીસ અધિકારીએ મૃણાલિની ચિરાગ શાહ પર ફરિયાદ કરેલી છે. મૃણાલિની ચિરાગ શાહે આપ લોકોને એવું જણાવેલું હતું કે એમની પર કોઈ ફરિયાદ થઈ નથી. તો વર્ષ 2018માં એમની પર સેમ ફરિયાદ થઈ છે, બનાવટી ડોક્યુમેન્ટ, બોગસ લોન, બનાવટી ડોક્યુમેન્ટ, આની સેમ ફરિયાદ વર્ષ 2018માં થઈ છે, મે બી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં. ત્યારબાદ 2024માં ડિસેમ્બરમાં ફરિયાદ થઈ જવાહરનગર પોલીસ સ્ટેશનમાં. આવો ત્રીજો કિસ્સો આવ્યો છે નિકેશ મહેતાનો. નિકેશ મહેતા જે ઓલમોસ્ટ 41 યર ઓલ્ડ વ્યક્તિ છે, જે એકદમ જ એક નોર્મલ ફેમિલીમાંથી આવે છે, એ વ્યક્તિના નામ પર મૃણાલિની ચિરાગ શાહે હોમ લોન કરી દીધી છે. હોમ લોન પણ એવી કે જેમાં નિકેશ મહેતાએ સહી નથી કરી, એને કોઈ વસ્તુનું ડોક્યુમેન્ટ નથી રજૂ કરેલું. ઇવન that એનું 2022-23નું ઇન્કમ ટેક્સ રિટર્ન પણ ધીરેન્દ્ર દ્વારા બનાવવામાં આવ્યું છે. અને આ બધી વસ્તુ ઓન પેપર છે મારી જોડે, એવું નથી હું તમને ખાલી કહી રહી છું. તમારા ડેસ્ક પર બધાના પેપરો પડેલા જ છે. ડેસ્ક પર બોલે છે કે ઓન પેપર આ લોકોએ આવી રીતે ફ્રોડ કરેલો છે. તમારી જાણ બહાર લોકોના નામે લોન થઈ જાય છે, બનાવટી સિગ્નેચરો થઈ જાય છે, બનાવટી દસ્તાવેજો બની જાય છે અને એક જ પ્રોપર્ટી પર, સિંગલ પ્રોપર્ટી, પલાશ સાઈડની સિંગલ પ્રોપર્ટી પર એક પર નોટરી બાનાખત, બીજા પર રજિસ્ટર બાનાખત અને ત્રીજા પર વેચાણ દસ્તાવેજ, આ ત્રણેય પર લોન થાય છે. એનું રીઝન એ બેંક પણ નથી જોતી, મૃણાલિની ચિરાગ શાહ બતાવતા નથી, એ ભગવાન જાણે. બટ આ ત્રણેય પર લોન થયેલી છે, અલગ અલગ માધ્યમથી અલગ અલગ રીતે થયેલી છે લોન. જ્યારે તમારી પ્રોપર્ટી મોર્ગેજ છે અને બીજાને લોન આપેલી છે તો કેવી રીતે બીજી લોન થશે? આપણે એક પીડિત છે, આ બધા જો કે પીડિત જ છે, બટ એક દાદા છે, પીડિત છે, એમની ઉંમર ઓલમોસ્ટ 70 યર પ્લસ હશે. એમનું નામ છે રાજેન્દ્રભાઈ પદ્મશાળી. એમનું ઘર હતું શ્રીજી બંગલો, આપણે સન ફાર્મા રોડ પર. વર્ષ 2019માં એમને એમનું ઘર વેચ્યું હતું મૃણાલિની ચિરાગ શાહની આપણે વહુ કહેવાય, એટલે મીન્સ કે નિરાલી પંડ્યા, એમના દીકરાની વાઈફ. તો નિરાલી પંડ્યાને મૃણાલિની ચિરાગ શાહ દ્વારા ઘર વેચ્યું હતું 2019માં 1 કરોડ ને 60 લાખમાં. તમે બિલીવ નહીં કરો, 2019થી ટીલ ડેટ સુધી 75 લાખ આજની તારીખમાં બાકી છે. 75 લાખ રૂપિયા આજની તારીખમાં બાકી છે, હજુ સુધી એમને આપ્યા નથી. એમનો પણ કેસ ચાલુ છે, નોટિસ જતી રહી છે, એ બધું રેગ્યુલર છે. એમના વિરુદ્ધ કોઈ પણ પોલીસ સ્ટેશન એવું બાકી નથી કે જ્યાં કેસ નથી. ત્યારબાદ ઓમપ્રકાશ ચૌધરી, જેનું પહેલાં પણ મેં ઉચ્ચાર કર્યો કે જેને તીર્થજલ એવું કહે છે ને કે મારી 17થી 18 સાઇટો છે, બધી જ કમ્પ્લીટ છે, પણ બધી જ સાઇટમાં ગોટાળા છે. તમે સર્ચ રિપોર્ટ તપાસ કરશો એટલે બધું નીકળશે. તીર્થજલમાં 2019માં ઓમપ્રકાશ ચૌધરીએ ઘર લીધું હતું, રજિસ્ટર બાનાખત કર્યો, નોટરી બાનાખત થયો અને એ પછી એમના નામ પર લોન થઈ ગઈ. પણ એ લોન જે થઈ ને એ મૃણાલિની શાહે ડાયરેક્ટ પોતે પેડ કરી દીધી અને ઘર બીજાને વેચી દીધું. અને ઓમપ્રકાશ ચૌધરીના જે મેન્ટેનન્સના નામે ગણો કે ડીપીના નામે ગણો, જે આશરે 10થી 12 લાખ રૂપિયા કંઈક એમને આપેલા હતા, હાલની તારીખમાં પણ એ રૂપિયા એમને આપેલા નથી. ઓમપ્રકાશ ચૌધરી દ્વારા મૃણાલિની ચિરાગ શાહની નામ પર 138 વડોદરા કોર્ટમાં ચાલુ છે તથા ક્રિમિનલ ઇન્કવાયરી પણ વડોદરા કોર્ટમાં ચાલુ છે. ત્યાર પછી પંકજભાઈ ચંદુલાલ શાહ, જેમને પોતાનું ઘર 2018માં મૃણાલિની ચિરાગ શાહને વેચાણથી આપ્યું હતું. હવે વિચારો, 2018નું ઘર આપેલું છે, 89 લાખ રૂપિયા આજની તારીખમાં બાકી છે.
આજની તારીખમાં 89 લાખ, એનો 138નો કેસ ચાલે છે, જે 6 કેસ છે, 6 138ના કેસ વડોદરા કોર્ટમાં ચાલુ છે હાલની તારીખમાં. હવે આટલા બધા રૂપિયા બધાના જ બાકી છે, તો એ બેંક કેવી રીતે કોને ચૂકવશે? અને તમે બીજાઓને કહી દો છો કે ગુંડા, પણ કેવી રીતે ગુંડા? ગુંડાનું કોઈ પ્રૂફ તો લાવો. જે તમારી સામે ઊભા રહે એમને ગુંડા કહી દેવાનું, જે તમારી સામે કોઈ કાયદેસરના પગલાં ભરે એટલે એમને ગુંડા કહી દેવાનું. કોઈ બેઝ નહીં, કોઈ તથ્ય નહીં, કોઈ સત્ય નહીં, કશું જ નહીં. ઈચ્છા પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે તમે તમારા એડવોકેટ ધારે એ પ્રમાણે કોઈને નામકરણ કરી દેવાનું. તમે એવિડન્સ આપો કે એ લોકોએ ગુંડાગીરી કરી છે, એનું કોઈ એવિડન્સ આપો. રહી વાત, એ લોકો એવું કહે છે ને કે ગાડીઓ ભરી ભરીને આવે છે, જેટલા લોકો જાય છે ને એ બધાના પોતાના ઘર છે, ત્યાં આગળ પોતાના નામે દસ્તાવેજ થયેલો છે, તો વ્યક્તિ પોતાના ઘરમાં નહીં જાય તો કઈ જશે? તમને પૂછીને ઘરમાં એન્ટ્રી લેશે? અને એ જે ઘરો આપેલા છે ને વેચાણ દસ્તાવેજથી, એ પણ કમ્પ્લીટ નથી. ઈ ટાવર, પલાસ હાઈટમાં આવેલું ઈ ટાવર, આખું ભૂતિયા ટાવર, જેની અંદર હજુ એક દરવાજા ડોર પણ કદાચ નહીં લાગેલા હોય, એમ્યુનિટીઝ તો છોડો. પલાસ સાઈડ, હું તો રિક્વેસ્ટ કરું છું બધાને કે બધા જાઓ, પલાસ સાઈડ પર જોવો અને ત્યાં રહીશોની તકલીફો જોવો, તો ખબર પડશે કે કેવી રીતે થાય છે. સંકેત શાહને જે ગુંડો કહે છે, એ સંકેત શાહને એની સામે ફરિયાદ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી જવું પડ્યું, ત્યારે ફરિયાદ થઈ. 2024 એપ્રિલથી પહેલી અરજી આપી હતી સમા પોલીસ સ્ટેશનમાં એપ્રિલ 2024માં.
ગીરીરાજ ડેવલોપર્સ સામે પલાસ હાઈટ્સ ના રહીશો ના એડવોકેટે પત્રકાર પરિષદ યોજી આપી માહિતી.
ત્યારબાદ જૂન 2024માં સીપીમાં અરજી આપી. ત્યાર પછી એનું ઇન્વેસ્ટિગેશન ચાલ્યું ચાલ્યું અને ના છૂટકે સંકેત શાહે ભૂપેન્દ્ર પટેલભાઈ મંત્રી સાહેબ સાથે જવું પડ્યું, ત્યારે એમની સ્વાગત પ્રોગ્રામ દ્વારા ફરિયાદ દાખલ થઈ. હવે વિચાર કરો કે સામાન્ય માણસને જો આટલી બધી તકલીફ પડતી હોય તો એ કેવી રીતે કરશે? સંકેત શાહનો કાયદેસરનો ગુનો દાખલ ના થાય એ માટે મૃણાલિની ચિરાગ શાહે એના નામ પર જે લોન લીધી હતી ને 27 લાખ રૂપિયાની, એ 27 લાખની લોન પાછી એને ભરી દીધી. જ્યારે આ અરજી બધી દાખલ કરી જવાહરનગર પોલીસ સ્ટેશનમાં છે, સમા પોલીસ સ્ટેશનમાં જ્યારે અરજી આપીને એને આ સામેથી ચાલીને 27 લાખ રૂપિયા ભરી દીધી. હવે તમે એક બાજુ કહો છો કે લોન તમે સંકેતે લીધી છે, મેં નથી લીધી, તો પછી તમે 27 લાખ શા માટે ભર્યા? બીજી વસ્તુ, જ્યારે ગુનો દાખલ થયો, ઓલમોસ્ટ 26 ડિસેમ્બર 2024ના રોજ ગુનો દાખલ થયો, ત્યારબાદ મૃણાલિની ચિરાગ શાહના એડવોકેટ શ્રી દ્વારા વડોદરા નામદાર કોર્ટમાં એમના આગોતરા જામીન રજૂ કરવામાં આવ્યા હતા, દાખલ કરવામાં આવ્યા હતા. આપ સાહેબ બિલીવ નહીં કરો, એ આગોતરા જામીન વખતે એમના એડવોકેટ શ્રી અને એમના જુનિયરો દ્વારા એક સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે. હવે એ સોગંદનામું સંકેત શાહના નામનું છે, પણ એ સોગંદનામામાં નોવેલ્ટી શું છે ખબર? સંકેત શાહની સિગ્નેચર જ નથી. સંકેત શાહે સિગ્નેચર એ નથી કરી અને એ સોગંદનામું તમે રજૂ કરી દીધું છે. ઇવન that એ સોગંદનામામાં જે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ, જે સોગંદનામું રજૂ કર્યું છે ને, એક મિનિટ, એની હેડલાઇન કહું તમને.
વડોદરાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન જજમાં એ સોગંદનામું રજૂ થયું છે. ક્રિમિનલ પરચુરણ અરજ નંબર 3492/2024, બરોબર? એમાં લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ જેને આંખ પડેલો છે અને તારીખ 24/10/2024નું એક સોગંદનામું રજૂ થયું છે, જેમાં એ લોકોએ હેડલાઇન આપી છે, ફરિયાદી દ્વારા સમાધાનના નામે કરાર કરવાનું નક્કી કરી સોગંદનામું આરોપીને આપવાનું નક્કી કરી તે સોગંદનામાની નકલ. હવે આ સોગંદનામામાં સંકેતની સાઇન નથી, સંકેતે કન્સિડર કન્સર્ન નથી આપેલો, પછી આ સોગંદનામું તમે રજૂ કેવી રીતે કરી શકો? એના પર અમે જરૂરી વાંધા પણ રજૂ કર્યા છે. ત્યારબાદ એ લોકોએ એક અરજી રજૂ કરી છે, જે અરજી પર એ લોકોએ 24/10/2024ની ડેટ મારી છે. બટ અમે જ્યારે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એની આરટીઆઈ થ્રુ ઇન્ફોર્મેશન કાઢી ત્યારે અમને ખબર પડી કે અરજી રજૂ થઈ છે 21/11, એટલે નવેમ્બર 2024માં રજૂ થઈ છે. તો તમે કોર્ટને પણ ગેરમાર્ગે દોરો છો અને તમે જે
હવે તમે શું ઈચ્છો છો? શું આપ ગિરિરાજ ડેવલપર વિરુદ્ધ કયા પ્રકારની કામગીરી થવી જોઈએ? તમે શું ઈચ્છો છો?
ગીરીરાજ ડેવલપર પર જે બની શકે સરકારને પોલીસ અધિકારી નક્કી કરે કે એમને જે આપણે છેતરપિંડી કરી છે, જે ડબલ દસ્તાવેજ કરેલા છે, બનાવટી બોગસ દસ્તાવેજ છે, બધું એ બધુંને જોતા કાયદામાં જે લાગુ પડી શકતું હોય એ રીતે એમની પર ગુનો દાખલ કરે. અને બીજી વસ્તુ, ખાસ વસ્તુ એ કે જે રીતે જાહેરમાં અમારા અસીલોને ગુંડો તરીકે કરાય છે એ પહેલાં સાબિત કરે કે આ લોકો ગુંડા કઈ રીતે છે.
એટલે
જ્યારે એમની પર એક ફરિયાદ નથી, એક અરજી નથી, તો ગુંડા કઈ રીતે છે? ઉપરથી અમે લોકોએ કરેલી છે.
કોને કોને ગુંડા કીધા છે?
સંકેત શાહને કીધા છે એ લોકોને. મારા અસીલ સંકેત શાહ છે, સો એમના તરફી હું કહી શકું છું કે એમને ગુંડા કીધા છે તો સાબિત કરે ગુંડા કઈ રીતે છે.
મેડમ, આપણે પીઆઈએલ દાખલ કરેલી છે આ બાબતે?
સોરી?
પીઆઈએલ દાખલ કરેલી છે?
પણ હજુ તો પરમ દિવસે જ કીધું ને એમને, ગુંડા તો પરમ દિવસે જ બોલ્યા ને, હજુ 3 તારીખે જ.
ઓકે.
બીજી કઈ પીઆઈએલ જોઈએ તમારે?
તો એના વિરુદ્ધમાં, ડેવલપર્સ વિરુદ્ધમાં આપણી તરફ?
હા, અમે બધી જ અરજી આપેલી છે, ડેસ્ક પર પડી છે, અમે બીજા ડોક્યુમેન્ટ આપીશું તમને. બધી જ અરજીઓ સ્ટેપ બાય સ્ટેપ એક પ્રોસિજર છે કે અમારે પહેલાં લોકલ જે પોલીસ સ્ટેશન હોય, જે જ્યુરિસ્ડિક્શન લાગતું હોય.
આ ગિરિરાજ ડેવલપરના કેટલા મળતિયા છે જેના વિરુદ્ધમાં કાર્યવાહી?
સાહેબ, કેટલા નથી એવું કહો મને તો મને ખબર પડે.
તમે કોને સમજો?
તમે બિલીવ નહીં કરો, હું મારું એક પર્સનલ એક્સપિરિયન્સ તમને કહું. આ બધા મારા અસીલો છે. એક મિનિટ, આ સંકેતભાઈ શાહ છે, બરોબર? હવે તમે બિલીવ નહીં કરો, એમના તરફે વડોદરામાં હું એક અત્યારે એડવોકેટ છું જે આ પીડિતોની તરફે કેસ લડી રહી છું. અમે જ્યારે અરજી આપવા જઈએ ને પોલીસ સ્ટેશનમાં, એટલે એમના મળતિયાઓ એમનો રેફરન્સ આપવા આવી જ જાય.
એટલે કોઈ કારણસર એવું થાય કે અમારી ચલો અરજી ડિલે થઈ રહી છે કે કશું થઈ રહે, એ પછી અમારે લોકલ પોલીસ સ્ટેશનમાંથી પછી કમિશનર ઓફ પોલીસને સાહેબને મળવા જવું પડે અને એમને અરજી આપવી પડે. એટલે અમારી જોડે એક પ્રોસિજર ફોલો થયેલી છે કે અમે પહેલાં લોકલ પોલીસ સ્ટેશનમાં જ્યુરિસ્ડિક્શનમાં જે લાગતું વળગતું હોય ત્યાં આપી છે, ત્યાંથી અમે સીપીમાં આપી છે, સીપી પછી અમે મુખ્યમંત્રીને સચિવાલયમાં રજૂઆત કરેલી છે, ગૃહમંત્રીને રજૂઆત કરેલી છે. અમે બધી પ્રોસિજર ફોલો કરી છે. એ પછી એમની સામે જ ગુનો બનતો હોય છે, કાયદેસરનો ગુનો છે, એવિડન્સ હોય છે, પુરાવા હોય છે, એ બધું જોઈને અધિકારીઓએ એમને સપોર્ટ કર્યો છે કે એમની સામે ગુના દાખલ કરેલા છે. પણ ઘણા એવા છે કે જેમના હજુ ગુના દાખલ થવાના બાકી છે. જેવી રીતે નિકેશ મહેતા, નિકેશ મહેતાનો કેસ અંદર એટલે તપાસમાં છે, ઇન્ક્વાયરીમાં છે હાલમાં પણ અત્યારે. એમાં તમે બિલીવ નહીં કરો, એ વ્યક્તિ મિડલ ક્લાસ છે, રોજ કમાઈ રોજ ખાનારી વ્યક્તિ, તમે જોશો તો 41 યરની વ્યક્તિ છે, જે લાઈફમાં કોઈને લાઈક લોન લેવાનું તો વિચારી જ ના શકે. સામાન્ય માણસ છે. સામાન્ય માણસને તમે એવું કહો ને કે લોન લેવાની છે તો એને પહેલાં ગભરાટ થઈ જાય કે કેમ લોન લેવાની એવી રીતે. એવી જ વ્યક્તિ છે. એના નામ પર બેંકમાંથી ફોર્મ ભરી દીધું, સહીઓ કરી લીધી, ડોક્યુમેન્ટ કરી લીધી. ઇવન that એમને 2022-23નું ઇન્કમ ટેક્સ રિટર્ન પણ બનાવી દીધું. ધીરેન્દ્રભાઈએ એનું 22-23નું રિટર્ન બનાવી દીધું, કારણ કે એ રિટર્ન તમને હું આપીશ, ડોક્યુમેન્ટ છે મારી જોડે, એની અંદર ઓડિટેડ કોઈ પણ સહી સિક્કો અવેલેબલ નથી, કોઈ પણ સીએનો ઓડિટેડ સિક્કો અવેલેબલ નથી. અને એવું નથી કે આ ભાઈએ ફરિયાદ નથી કરી. જેવી એમને ખબર પડી વર્ષ 21-22માં કે એમની પર આવી રીતે ફ્રોડ લોન થઈ છે ને હોમ લોન થઈ છે એવી રીતે, એમને પહેલાં તો બીઓબીમાં જઈને મળ્યા હતા, એમના એડવોકેટ દ્વારા એમને બીઓબીને નોટિસ પણ આપી છે. એ પછી એમને વિજિલન્સમાં કમ્પ્લેન કરેલી છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં પણ કમ્પ્લેન કરેલી છે. પછી એમને જે રીતે ખબર પડી એ રીતે એમને રેરામાં કમ્પ્લેન કરી. રેરામાંથી એમને ચુકાદો હમણે માર્ચ એપ્રિલમાં આવ્યો કે તમે આ ફરિયાદ ફ્રોડની છે એટલે તમે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરો. જેથી એમને સીધી પછી પોલીસ સ્ટેશનમાં, કપુરાઈ પોલીસ સ્ટેશન અને જવાહરનગર પોલીસ સ્ટેશન, બે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. કારણ કે રણોલી બ્રાન્ચ છે, બીઓબી રણોલી બ્રાન્ચ છે એટલે જવાહરનગર પોલીસ સ્ટેશન લાગશે અને પલાસ હાઈટ કપુરાઈ પોલીસ સ્ટેશનના અંડરમાં આવે છે એટલે કપુરાઈ પોલીસ સ્ટેશન લાગશે. અમે બે પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી છે અને અમે ફરિયાદ કરવા માટે એમને બહુ જ ઇન્સિસ્ટ કર્યા છે કે તમે આ એવિડન્સ છે, અને બધા એવિડન્સ અમે બેંક ઓફ બરોડામાંથી આરટીઆઈ કરીને મંગાવેલા છે. એવું પણ નથી કે અમે આરટીઆઈના સિક્કા સાથે અમે બેંક ઓફ બરોડામાંથી બધા એવિડન્સો મંગાવેલા છે. અને આમાં છે ને એકચ્યુઅલી એક પોઈન્ટ એવો છે કે જ્યારે નિકેશ મહેતાની 21-22 લાખની લોન થઈ ને તો નિકેશ મહેતાને ખબર નથી, પણ જ્યારે ખબર પડી ને સ્ટેટમેન્ટ કઢાવ્યું ને ત્યારે અંદર ખબર પડી કે એનો જે હપ્તો છે 20,000 કે 17,000નો હપ્તો એ મૃણાલીની ચિરાગ શાહ પોતાના અકાઉન્ટમાંથી ભરે છે. હવે તમે એક બાજુ એવું કહો છો, પ્રેસ કોન્ફરન્સમાં જાહેરમાં એવું કહો છો કે નિકેશ મહેતાએ જાતે લોન કરી છે, તો પછી એનો હપ્તો તમારે ભરવાનું જરૂર શું છે? તમે એટલું બધું દાન ધર્મ કરવા માંગતા હોય તો બહુ બધા ગરીબો છે, એનજીઓ છે, એમાં કરો.
નિકેશ મહેતાએ જાતે લોન લીધી હશે તો એના હપ્તા એ ભરશે, પણ નિકેશ મહેતાએ જ્યારે લોન લીધી જ નથી, તમે પહેલેથી છેલ્લે સુધી, એટલે વર્ષ 2021થી 22થી લઈને ટીલ ડેટ જાન્યુઆરી સુધી, ટીલ જાન્યુઆરી 2025 સુધી બધા જ હપ્તા મૃણાલિની ચિરાગ શાહ દ્વારા ભરવામાં આવ્યા છે. અને હું એમને એમ નથી બોલતી, મારી જો બેંક સ્ટેટમેન્ટ છે.
મૃણાલી સાહેબે એવું પણ કીધું છે કે તમારા અસીલ છે સંકેત શાહ છે તે તેમની પાસે ખંડણી માંગે છે.
સાબિત કરો, પુરાવા આપો.
એ એમનું કેવું છે, તમારું શું કહેવું?
હા, ના ના, 100%. પણ હું એ જ કહું છું, હવે એક વસ્તુ કહો કે તમે કોઈની પર ફરિયાદ કરી દીધી, બધું કરી દીધી, તમે એવું કહી દો છો કે મારી પાસે ખંડણી માગે છે, પણ ખંડણી માગવાનું કંઈક તો એવિડન્સ હશે ને? વેધર વોટ્સઅપ છે, વેધર કોલ છે, કંઈક તો હશે ને? કશું જ નથી. તમે મોઢા પર ગમે તેને કહી દો ખંડણી માગે છે.
આ તો આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ ગયા છે. હવે આ પલાસ હાઈટના રહીશો છે, તેમને ન્યાય કઈ રીતે મળશે? ક્યાં સુધી લડત રહેશે?
પલાસાટના રહીશો ત્યાં સુધી લડત રાખશે જ્યાં સુધી એમના ઘર જશે નહીં. એમના ઘર તો એમને સિક્યોર કરવાના જ છે. વેધર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મૃણાલિની શાહ, ગીરીરાજ ડેવલપર્સ પૈસા ભરી દે ને એમને એનઓસી આપી દે અને વહેલી તકે કરે, કારણ કે પલાસાટના રહીશોએ કાયદેસરની પ્રક્રિયા ચાલુ કરી દીધેલી છે.
આ ફ્રોડનો કેસ છે, આપની પાસે પુરાવા થયા છે, તો તમે પોલીસ કમિશનરને બી રજૂઆત કરી છે હમણાં, તો શું જવાબ મળ્યો છે?
હજુ તપાસ ચાલુ છે. મારી જોડે એની સર્ટિફાઈડ નકલો છે બધી, જે તપાસ ચાલુ છે એની સર્ટિફાઈડ નકલો છે.
અને કેટલા યુનિટ છે, કેટલાનું વેચાણ કર્યું, કેટલાનું અધૂરું બાંધકામ છે અને કેટલા મોર્ગેજ કર્યા છે?
એ જ કહું સાહેબ તમને, મારી જોડે એક લિસ્ટ છે, તમારા ડેસ્ક પર પણ હશે. એમાં એક એક યુનિટ બબ્બે વખત આપેલા છે. જેવી રીતે C104, બરોબર, અરે સોરી, C401, C401 unit છે શ્રીકાંત શાહના નામ પર બીઓબી વલણ બ્રાન્ચમાંથી, અને એ જ યુનિટ છે રાજશ્રીબેન ખત્રીના નામ પરથી બીઓબી મકરપુરા. એટલે બેંક ઓફ મહારાષ્ટ્ર વલણ બ્રાન્ચમાંથી શ્રીકાંત શાહના નામ પર લોન થઈ, રાજશ્રીબેન ખત્રીના નામ પર બીઓબી મકરપુરાના નામે લોન થઈ, ઓલમોસ્ટ 21 લાખ રૂપિયા વિથ મોર્ગેજ સેલ ડીડથી. પછી C402, C402 છે શ્રીકાંત શાહ, બીઓએમ વલણ બ્રાન્ચ, એટલે બેંક ઓફ મહારાષ્ટ્ર વલણ બ્રાન્ચ, અને Nikesh Mehta, Bank of Baroda Ranoli branch, જે મેં કીધું ને તમને કે જેમાં ફ્રોડ થયો છે, એ C402. Then after D501, Karan Valia, Bank of Maharashtra Valan branch, Asha Brijmohan, Indian Bank, 501માં ફરી બે. ધેન આફ્ટર છે D401, Nancy Raithatha અને જીતેન્દ્ર રાયઠાઠા. આ એક જ વ્યક્તિ, અરે એક જ ઘરના લોકો લાગે છે. એક જ ઘરના લોકોના નામે બેંક ઓફ મહારાષ્ટ્ર વલણ બ્રાન્ચમાંથી એક જ યુનિટ પર બે લોનો થઈ. ધેન આફ્ટર D402, નેન્સી રાયઠાઠા અને વિવેક શર્મા. નેન્સી રાયઠાઠા છે Bank of Maharashtra Valan branch, Vivek Sharma Bank of Baroda Ranoli branch. Same B 402માં બે લોનો. Then after B, B for Bombay, B 501, એમાં Vipul Amin, Bank of Maharashtra Valan branch, Kevin Karkar, Bank of Baroda Ranoli branch. Then after B 502, Vipul Amin, Bank of Maharashtra Valan branch, Bhavesh Piramani, Indian Bank. Then after C 403, Alkesh Trivedi, Bank of Maharashtra Valan branch, Dharmila Gurjar, એની કઈ બેંક છે ખબર નહીં, પણ એના નામ પર 15 લાખની લોન થયેલી છે. ઓકે. આ ધર્મિલાબેન છે ને, હાલ ત્યાં રેસિડન્સ છે અત્યારે. પછી C 404, Alkesh Trivedi, Bank of Maharashtra Valan branch, Malhar Sharma, Bank of Baroda Ranoli branch. D 102, Hardik Patel, Bank of Maharashtra Valan branch, Sardavana Mansukh, એમનું પણ એક સેલ એગ્રીમેન્ટના નેમ પર લોન થયેલી છે. આ બધા ઇન્ડેક્સમાં નામો બોલે છે. Then after C 203, Pinakin Patel, Bank of Maharashtra Valan branch, Yatendrasinh Bhati અને અમિત કુમાર પરમાર, આઈડીબીઆઈ બેંક. હવે આજે C 203 યુનિટ છે ને, એના પર ત્રણ વ્યક્તિના નામ પર લોનો થયેલી છે. એક હાર્દિકભાઈ, એક શ્રદ્વાના અને એક પિનાકિન. પછી C 203, sorry, C 203માં પિનાકિન પટેલ અને યતેન્દ્રસિંહ અને અમિત કુમાર, આ ત્રણના નામે લોન થયેલી છે. એટલે આ C 203માં ત્રણ નામે લોન થયેલી છે. C 204 ફરી પિનાકિન પટેલ, યતેન્દ્રસિંહ ભાટી. C 304 Jagruti Vyas, Bank of Baroda, Bank of Maharashtra Valan branch, ફરી જાગૃતિ વ્યાસ, બેંક ઓફ મહારાષ્ટ્ર તરસાલી બ્રાન્ચ. હવે એક વસ્તુ વિચાર કરો, આ જાગૃતિબેન વ્યાસના નામે યુનિટ નંબર C 304માં ચારમાંથી બેંક ઓફ મહારાષ્ટ્ર વલણ બ્રાન્ચમાંથી પણ લોન થઈ અને બેંક ઓફ મહારાષ્ટ્ર તરસાલીમાંથી પણ લોન થઈ, અને એમાં ત્રીજા પાર્ટનર છે દક્ષેશભાઈ પટેલ. એટલે C 304માં ત્રણ વ્યક્તિઓના નામ પર લોન થઈ છે.
ટોટલ યુનિટ કેટલા છે?
67. બટ એમાં એવું છે કે જે રજા ચિઠ્ઠી છે ને, એ રજા ચિઠ્ઠીમાં પાછું આંકડો ડિફર આવશે. 97 સમથિંગ છે.
અને અધૂરા કેટલા છે યુનિટ?
ડી અને ઈ આખું અધૂરું છે.
ટાવર ડી અને ટાવર ઈ આખું અધૂરું. એમાં ટાવર ઈ તો ટોટલી ખંડર છે.
ચલો, ઠીક છે, રાઈટ લઈ લો, જેને લેવાની હોય. ચાલો.